હેલો મિત્રો, તો તમે જોઈ શકો છો કે જયમન કાલે સસલો માટે રીસો નહોતો, એ કાલે સસલો લાવી દીધો અને એના માટે ઘર પણ બનાવી દીધું આ સસલાનું. જો મિત્રો, મિત્રો અમને જે પણ નાખે ને બધું જ ખાઈ જાય. ત્યાં જ અમે અંદર પેલા કોથમીર લેતા લીલી. હાલ જો મિત્રો કોથમીર જે નાખી તે બધા ખાઈ જાય અહીં. અને પાલક પાલક ઓછો પાલક એ ખોય પણ પાલક ખાવા ઓછો ખોય. અમને સારી સારી કાલનું બધું ખા ખા જ કરી છે તે. કાલે કહેવાય કે ધરાક ને ચના ને રોટલી ને રોટલો બધું જ ખાવાનું ચાલુ. એટલે એમના માટે જો મિત્રો કુલર હતું, એટલે આ કુલર એમના માટે સ્પેશિયલ બનાવી દીધું ઘર. મને લાવ્યું છે હવે ખવડાવવા. અંદર જવા દે, કોથમીર વધારે ખાય.
લે
તો જો મિત્રો કોથમીર છે ને સૌથી વધારે ખાય. લસકો, લીલું ઘાસ કોઈ બી હોય અંદર જવા દે, પેલાને જવા દે એટલે પેલું બી ખાય.
લે લે.
એ રીતે નહીં, આના હોઠી અવળી કરી નાખી અંદર જવા દે આ રીતે. હમ જો મિત્રો ચોક હોય જેમાં નમું પાડ્યો બેનું
ઓનું નામ ચિંટુ અને ઓનું નામ તુફાન.
ચિંટુન તુફાન.
કહું છું આ આ આ આ મસ્તી બહુ કરે.
હમ
આ આ એની મસ્તી લે. પેલાનું પણ લે. પેલા તો ઝૂમટું કે મારી લે. કોથમી તો ખા કોથમી લે.
લે.